આ વર્ષે અમારો પ્રયાસ છે કે કેવી રીતે અમે જે અમારા શ્રોતા છે, અમારા ડાન્સર્સ છે, વ્યુઅર્સ છે, એમને કેટલું અમે એક્સપિરિયન્સ ઇમ્પ્રૂવ કરી શકીએ, ડાન્સિંગ એક્સપિરિયન્સ, વ્યૂઇંગ એક્સપિરિયન્સ. તો એ જ અમારો એક મોટો પ્રયાસ છે. અને અમે ઓફકોર્સ અમારું એ ફોકસ રહીએ છે કે મંદિર બહુ જ સુંદર હોય, ભવ્ય રહે અને સાઉન્ડ ક્વોલિટી અને મ્યુઝિક એકદમ ટ્રેડિશનલ રહે અને અલગ અલગ પ્રાંતોથી આપના ક્રાફ્ટ અને કલ્ચરનું એક થોડુંક ઝલક મળે, વિમેન એમ્પાવરમેન્ટનું એક જરિયો બને, LGBTQI community ઇન્ક્લુઝનનું એક જરિયો બને. તો અમારા એ જે કોઝિસ છે એ બધા બહુ ખૂબસૂરતી રીતે LVP PHG ગરબામાં ઉપસ્થિત હોય છે અને અમારો પ્રયાસ રહે છે કે જેટલું પણ અવેરનેસ ક્રિએશન થઈ શકે. આ વર્ષની થીમ અમારી નવદુર્ગા છે. તો માના ભિન્ન ભિન્ન અવતારોને લઈને અમે એ જ ઇન્સ્પિરેશન રહેશે અમારું. મહારાજા ફતેહસિંહ મ્યુઝિયમ ટ્રસ્ટ આટલા વર્ષોથી કાર્ય પર છે આપણું આર્ટ પ્રેઝર્વેશનમાં, કોન્ઝર્વેશનમાં, અને આ વર્ષે જોડાયું છે કે અમે કેવી રીતે અવેરનેસ ક્રિએશન કરી શકીએ, કેમ કે હેરિટેજની વાત થાય છે જ્યારે ગરબાની વાત થાય છે અને ગાયકવાડ પરિવાર હેરિટેજથી જોડેલો છે. અમારું મ્યુઝિયમ આટલા વર્ષથી હેરિટેજ કોન્ઝર્વેશન, પ્રેઝર્વેશન સિટી માટે કરી રહ્યું છે. તો એટલે it was બહુ ઓબ્વિયસ ચોઇસ હતી કે મ્યુઝિયમને પણ આમાં.